રાજકોટ પોલીસ કમિશનરની કચેરીની બહાર દેખાવનો કાર્યક્રમ છે અને પચીસ તારીખે રાજકોટ બંધનું એલાન છે. જો આખું કોંગ્રેસ પરિવાર આપણે ચોવીસ તારીખે રાજકોટમાં ઉતરી જઈએ તો આખું રાજકોટ શહેર અને સૌરાષ્ટ્ર આપણી જોડે જોડાવા તૈયાર છે.
અગ્નિકાંડ મામલે વડગામના ધારાસભ્ય jignesh mevaniએ રાજકોટ બંધનું એલાન કર્યું છે અને ખાસ રણનીતિ પણ તેમને ઘડી લીધી છે. હવે પીડિત પરિવારોને ન્યાય અપાવવા માટે સતત jignesh mevani મેદાનમાં છે અને લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યા છે. ત્યારે ખાસ સરકાર પર પ્રહારો કરતા અને બંધનું એલાન કરતા સમયે jignesh mevaniએ શું કહ્યું છે, સાંભળીએ.
મારું વિધાનસભા ક્ષેત્ર બનાસકાંઠા જિલ્લામાં અને છ સાત વર્ષથી બનાસકાંઠાને અને તેના સમીકરણોને બહુ નજીકથી જોયા છે. આ વિજય ફક્ત ગેનીબેન ઠાકોરનો નહીં, સત્તા અને સંપત્તિના નડ્યા ઘમંડની સામે ઠાકોર, આદિવાસી, દલિત આવા ગરીબ શ્રમજીવી અને મજદૂરોનો વિજય. અને ગેનીબેને જે પ્રમાણે ચૂંટણી ઉપાડી અને એના કારણે ગુજરાતની અંદર એક અંડર કરંટ હતો, એ અંડર કરંટને એક તાકાત મળી અને એના કારણે આ મંચ, ઓડિયન્સમાં બેઠેલા આપણે સૌ, આપણે બધાને એવો હોંસલો મળ્યો કે ગુજરાતમાં પણ પાર્લામેન્ટની સીટો જીતી શકાય એમ છે. આજે પવન ઊભો કર્યો એમાં ગેનીબેન ઠાકોરનું બહુ જ મોટું યોગદાન છે. એટલે ગેનીબેનને હું કહીશ કે અત્યારે ગુજરાત કોંગ્રેસના આપણા રોક સ્ટાર છે. આ રોક સ્ટાર માટે જબરદસ્ત તાળીઓનો આવકાર થવો જોઈએ. એ ફક્ત બનાસકાંઠા નહીં, સમગ્ર ગુજરાતની મહિલાઓ અને સમગ્ર ગુજરાતની સાડા છ કરોડ જનતાનો આ દેશની પાર્લામેન્ટમાં અવાજ બનશે એ બાબતની મને પાકી ખાતરી છે. એકસો પાંત્રીસ ચાલીસ કરોડની જનતાનો દેશ અને એનું સૌથી મોટું ગૃહ, એ ગૃહમાં બેસવાનો એક દિવસ પણ મોકો મળે એક બહુ જ મોટી ઉપલબ્ધિ અને એચિવમેન્ટ હોય છે. એના માટે તમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અને આ શુભેચ્છાઓની સાથોસાથ આ સન્માનનીય મંચ અને સમગ્ર કોંગ્રેસ પરિવાર અને મીડિયાના મિત્રો સમક્ષ એક નાનકડી જાહેરાત કરવા માંગુ છું. અગ્નિકાંડની જે માનવ સર્જિત હત્યાકાંડની ઘટના બની એના પીડિતોને મળવા હું એક દિવસ માટે રાજકોટ ગયો હતો અને પરિસ્થિતિની ગંભીરતા જોઈને મારા પંદર દિવસના કપડાં મંગાવી લીધા. છેલ્લા ચૌદ દિવસથી હું રાજકોટમાં છું.
આજે પણ આ કાર્યક્રમ પતાવીને ફરી રાજકોટ જ જઈ રહ્યો છું. આપ સૌને મારી હાથ જોડીને વિનંતી છે કે પંદરમી તારીખ એટલે બે દિવસ પછી રાજકોટ પોલીસ કમિશનરની કચેરીની બહાર દેખાવનો કાર્યક્રમ છે અને પચીસ તારીખે રાજકોટ બંધનું એલાન છે. જો આખું કોંગ્રેસ પરિવાર આપણે ચોવીસ તારીખે રાજકોટમાં ઉતરી જઈએ તો આખું રાજકોટ શહેર અને સૌરાષ્ટ્ર આપણી જોડે જોડાવા તૈયાર છે. આ પીડિતોને ન્યાય અપાવીએ અને ગુજરાત કોંગ્રેસ વિપક્ષ આપણું મજબૂત કરીએ, એટલી જ વાત સાથે મારી વાણીને વિરામ આપું છું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ગેનીબેનને ફરી એકવાર ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
તો અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.